સુરતમાં તહેવારોની ખુશી માતમમાં ફેરવાઈ ગઈ હોય તેવો એક કિસ્સો સામે આવ્યો છે. પાંડેસરામાં ચાલુ બાઈકે પડી ગયેલી બેગ લેવા ગયેલી મહિલાને કારે અડફેટે લેતા મોતને ભેટી હતી. દિવાળી વેકેશનના ખુશીના માહોલમાં વિમલ પત્ની સોનલ સાથે મુંબઈ ફરવા જઈ રહ્યો હતો. 5 વર્ષના પ્રેમ લગ્નમાં ફરવાની ખુશી માતમમાં ફેરવાતા પોલીસે તપાસ શરૂ કરી છે.
મૃતકના સોનલના દિયર બિપિલ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે ભાઈ વિમલ અલથાણ આનંદ હોમ્સમાં રહે છે. મેડિકલ સ્ટોરમાં પોતે મેડિસિન ડિલિવરીનું કામ પણ કરે છે. ભાભી સોનલ સાથે પ્રેમ લગ્ન કરીને 5 વર્ષ થયા હતા. કોઈ બાળક ન હતું. અમને આજે સવારે ફોન આવ્યો કે ભાઈ ભાભીનું પાંડેસરામાં અકસ્માત થયો છે, ઝડપથી તે સિવિલ પહોંચી જાઓ. અહીં આવ્યો તો ભાભીનો મૃતદેહ જોવા મળ્યો. આખો પરિવાર શોકમાં છે. તો વિમલે જણાવ્યું હતું કે અમે આજે મુંબઈ જઈ રહ્યા હતા. બાઇક રેલવે સ્ટેશન પર મૂકી ફ્લાઇંગ રાણી ટ્રેનનું રિઝર્વેશન હતું. ઘરેથી નીકળ્યાને ડુંડી ગામ નજીક બાઇક પરથી કપડાની બેગ પડી ગઈ હતી, એટલે તેને લેવા સોનલ ગઈ હતી. બસ પલક ઝપકતા જ કોઈ ફોર વ્હીલ કારનો ચાલક સોનલને અડફેટે લઈ હવામાં ફંગોળી નાસી ગયો હતો. નજરે જોયેલી ઘટના પછી પણ વિશ્વાસ ન થતો હતો. સોનલ રોડ પર ઇજાગ્રસ્ત હાલતમાં પડેલી હતી. આ દોડીને તાત્કાલિક તેને સારવાર માટે સિવિલ લઈ આવતા મૃત જાહેર કરાય છે. તો આ સાંભળી જાણે હૃદય બંધ થઈ ગયું હોય તેવું મને લાગી રહ્યું છે. સોનલને હાથ પર નાના નાના દાણા નીકળ્યા હતા. બીજી બાજુ વેક્સિન હતું એટલે મુંબઈ ફરવાની સાથે પરિચિત ડોક્ટરને બતાવવાનું પણ આયોજન કરી પ્રવાસે નીકળ્યા હતા. ખુશીનો માહોલ માતમમાં ફેરવાઈ જવા પામ્યો છે. પ્રેમ લગ્નને માત્ર 5 જ વર્ષ થયા હતા. હજી દુનિયા જોવાની બાકી હતી અને વિધાતાએ લગ્ન જીવનની દોર જ તોડી નાખી. પાંડેસરા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.